આજ ધન્ય જીવન થઈ ગયું છે ઠુમ્મર પરિવારનું કે એની કૃપા થઈ ગઈ છે. એકવાર જોરદાર તાળીઓથી બધાઓ. સંગીતની સાથે સરસ મજાનું આહલાદક વાતાવરણ અને એમાંય સમય પ્રમાણે ને સાથે જ વક્તા મહોદયના શબ્દો મુજબ એવો પણ વ્યાસપીઠ ઉપર બિરાજમાન થઈ ગયા છે. સાડા સાડા નવ પોણા દસે કથાઓ ચાલુ થાય છે, પણ અહીંયા ગૌલોકવાસી શાંતાબેન એની અસીમ કૃપા અસીમ આશીર્વાદથી મનુભાઈ અને જયંતિભાઈને પ્રેરણા થાય, કથાની તારીખ લેવાય, ધીરે ધીરે આયોજન થાય અને તારીખ આવી જાય ને ખબર ન પડે અને તારીખ જતી રહેશે ને તોય ખબર નહીં પડે. જેટલો વધારેમાં વધારે સમય આવો સરસ મજાનો પ્રસંગ મળ્યો છે ત્યારે કથા સાંભળીએ, કથા જીવનમાં ઉતારવાનો પ્રયાસ કરીએ, શ્રીનાથજી બાવાના ઠાકોરજીના ગુણગાન ગાય અને જેટલું પુણ્યનું ભાથું મળે એટલું ભેગું કરીએ. ધન્યવાદ છે ઠુમ્મર પરિવારને કે લેરીયા ગામના આંગણે આવું સરસ મજાનું આયોજન કર્યું છે. ત્યારે આજથી તો મને એવું લાગે છે કે આપણા આમંત્રિત સગાવાલા મહેમાનો પણ ધીરે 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 કથામાં આવતા રહેશે અને વાતાવરણ એટલું આનંદમય બની જશે કે મારો પરિવાર એક કથા મંડપમાં બેઠો હોય અને આવા પુષ્ટિ માર્ગીય વક્તા શાસ્ત્રી અને આપણા સૌના મનને કેચઅપ કરી લીધું છે માત્ર ત્રણ કલાકમાં, કાલે કહેતા હતા એવા હિરેન દાદા ભટ્ટ ઉપલેટાથી લેરીયા સુધી આવ્યા હોય તો આ સંબંધ લેરિયાથી ઉપલેટાનો કાયમ બની જાય. હવે આવું સરસ મજાનું આપણા સૌ માટે આયોજન. સવારમાં પોથી પારાયણના બંને બ્રહ્મદેવ શાસ્ત્રી સોનકભાઈ ભટ્ટ, હાર્દિકભાઈ અને સાથે લેરીયા ગામના બ્રહ્મદેવ નરેશ દાદા ત્રિવેદીએ પણ ખૂબ મનુભાઈ અને પરિવારને જ્યારે પૂજાનો મંગલમય પ્રારંભ કરવા માટે વક્તા મહોદયને આપણે બિરાજમાન કર્યા છે ત્યારે શ્રીમદ ભાગવત ભગવાનના ચરણો યમુનાજી મહારાણીના ચરણોમાં વંદન કરી અને આવો યુટ્યુબ ચેનલના માધ્યમથી કથાનું દર્શન અને રહેલા તમામ વાલા વૈષ્ણવોને આપણે વિનંતી કરી. હું વ્યાસપીઠ ઉપર બિરાજમાન વક્તા મહોદયને વિનંતી કરું, કથાના બીજા દિવસના પ્રથમ સત્રનો મંગલમય મંગલમય પ્રારંભ થાય એ પહેલા એકવાર આખી થી વધાવીએ અને દ્વારકાધીશની જય ઘોષ કરીએ. બોલો ધન્યવાદ. ઠુમ્મર પરિવાર વતી અમારી આપના ચરણોમાં વિનંતી છે કે મંગલમય કથા અમને પ્રવેશ કરાવો. જય શ્રી કૃષ્ણ.